નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આત્માની અંદર ખેડૂતો કઈ રીતે જોડાઈ શકે છે, તેના માટે શું પ્રોસેસ હોય છે અને કઈ રીતે ઉપયોગી થાય છે. તો જાણીએ. અમારો વિડીયો ઓછામાં ઓછા દસ ગ્રુપમાં શેર કરજો, જેથી વધુમાં વધુ ખેડૂતો જાણી શકે. હવે મિત્રો જાણીએ તો આત્માની અંદર જોડાવાથી શું ફાયદા થાય. પ્રથમ ફાયદો છે કે ખેડૂતોને ગ્રુપ બન્યા પછી એમની એક જિલ્લા લેવલની પ્રવાસ હોય છે કૃષિલક્ષી, રાજ્ય લેવલનો પ્રવાસ હોય છે અને એક રાજ્ય બહારનો એ દર વર્ષે પ્રવાસ કરાવતા હોય છે. ત્યારબાદ કીટ પણ મળતી હોય છે ખેડૂતોને આત્મા તરફથી. ત્યારબાદ કૃષિ મેળાની અંદર અને અન્ય ઘણું બધું યોજનાઓના લાભો એ આત્માની અંદર જોડાયેલા હોય તો ખેડૂતોને મળતા હોય છે. હવે જોઈએ મિત્રો, આ પ્રકારનું તમને ફોર્મ મળશે જેને એફ I G form કહેવાય છે. અહીં તમારું ગ્રુપનું નામ, આ રજિસ્ટ્રેશન નંબર નથી લખવાનો, ગ્રુપનું નામ, તમારું ગામ, તાલુકો અને જિલ્લો. તમારા જિલ્લાની અંદર આવેલી જે આત્માની ઓફિસ છે ત્યાં તમને આ ફોર્મ મળશે. તમારા જિલ્લામાં જ્યાં પણ તમારે પૂછી લેવાનું કોઈને કે ભાઈ આત્મા જિલ્લા ખેતીવાડીની અંદર પૂછી લેવાનું કે ભાઈ આત્માની ઓફિસ ક્યાં આવેલી છે, તો એ તમને સરનામું આપી દેશે. તેની અંદર ઓછામાં ઓછા અગિયાર સભ્યો હોવા જોઈએ. તેમના આધાર કાર્ડ અને એમના સાત બાર અને આઠ અને જમીનના ઉતારા તમારે જોડવાના રહેશે. તેની અંદર એવું છે કે ગામના વ્યક્તિ, દાખલા તરીકે એક ગામના વ્યક્તિની અંદર જોડી શકાય છે, તેની અંદર બીજા ગામનો વ્યક્તિ જોડી શકાતો નથી. એક ગામની અંદર એકથી વધુ પણ આત્મા ગ્રુપની અંદર ખેડૂતો અલગ અલગ ગ્રુપ બનાવી શકે છે, પરંતુ એ એક જ ગામના હોવા જોઈએ. બરાબર છે. આ પ્રકારનું ફોર્મ આવે છે, તમારે એ ભરી અને જે મુખ્ય પ્રમુખ હોય એમનું અહીં લખી દેવાનું છે. આગળ જોઈએ. ત્યારબાદ તમારે અહીં ગ્રુપનું સરનામું લખી દેવાનું છે. આ ગ્રુપના હેતુઓ શું છે કે કુટુંબમાં કરકસરયુક્ત બચત કરવાની ટેવ પાડીને બચતની રકમ એકત્ર કરવી, સભ્યો ગ્રુપમાં અલગ અલગ રીતે સ્વરોજગારી માટે કુટીર ઉદ્યોગો અને નાના ઉદ્યોગો એકમ સ્થાપી ચલાવી વિકસાવી શકશે.
આત્મા પ્રોજેક્ટ હેઠળ ચાલતી વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ ખેતીવાડી, પશુપાલન, બાગાયત તેમજ અન્ય ક્ષેત્ર નવીનતમ ટેકનોલોજી માહિતી મેળવી ઉત્પાદન ક્ષમતા વધારવા પ્રયત્ન કરી શકશે. ખેતીને વિકાસને લગતી પ્રવૃત્તિઓ હાથ ધરી શકશે. સભ્યો લઘુત્તમ માસિક બચતની રકમ કરી ગ્રુપના ખાતામાં જમા કરાવશે, એ તો બચત કરવી હોય તો. ગ્રુપ દ્વારા ઉત્પાદિત માલના બજાર માટે સરકારી, અર્ધ સરકારી તેમજ સ્વૈચ્છિક અને ખાનગી સંસ્થાઓ જરૂરી સંકલન કરી કામગીરી હાથ ધરી શકશે. ત્યારબાદ ઘણા બધા તેના લાભો છે. હવે જોઈએ મિત્રો, ગ્રુપ રચતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે. એક ગ્રુપમાં પંદર સભ્યો હોવા જોઈએ. મને જે વિગતો આપી છે અધિકારીએ કે અગિયાર સભ્યો હોય તો ચાલે, અને ખરેખર પોતે જાતે ખેડૂત તરીકે સક્રિય હોય તથા યુવાન અને ઉત્સાહી હોય એવા ખેડૂતો જોડાઈ શકે છે. ગ્રુપના સભ્યો એક ગામના હોવા જોઈએ. ગ્રુપના સભ્યો એક સમાન રસવાળા, એક સમાન વિચારશૈલીવાળા હોવા જોઈએ. ગ્રુપના સભ્યોની ઉંમર અઢારથી પિસ્તાલીસ વર્ષની હોવી જોઈએ. ગ્રુપના સભ્યનું નામ એક જ ગ્રુપ હોવું જોઈએ. બીજા અન્ય ગ્રુપમાં એટલે એક જ સભ્ય છે એ અલગ અલગ ગ્રુપમાં જોડાઈ શકશે નહીં. એક ગ્રુપમાં જોડાયો આત્માના એટલે બીજા ગ્રુપની અંદર જોડાઈ શકશે નહીં. આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ચાલતી તમામ પ્રવૃત્તિઓમાં ગ્રુપે તથા ગ્રુપના સભ્યોએ ભાગ લેવો રહેશે. ગ્રુપના સભ્યોએ મહિનામાં ઓછામાં ઓછા એક વખત ભેગા થવું જોઈએ અને ગ્રુપમાં કુટુંબ દીઠ એક સભ્ય લેવાનો રહેશે. ગ્રુપનું આત્મા પ્રોજેક્ટમાં રજિસ્ટ્રેશન થયા પછી દર ત્રણ વર્ષે તેને રિન્યૂ કરાવવાનું રહેશે. આ તેનું અહીં ફોર્મ આ રીતનું આવે છે. તેની અંદર ખેડૂતનું નામ, મોબાઈલ નંબર, જમીનની વિગત, કેટેગરી, ઉંમર, હોદ્દો, શૈક્ષણિક લાયકાત, આધાર કાર્ડ નંબર અને ખેડૂતની સહી. ત્યારબાદ એ આગળ મોકલશે, અહીં સહી કરાવશે, બરાબર છે. ત્યારબાદ જે જિલ્લાના અધિકારી છે એ ઉપર મોકલશે ને ત્યાંથી તમારું ગ્રુપ રજિસ્ટ્રેશન થઈને આવશે, બરાબર છે. હવે તેની ફી છે, દાખલા તરીકે મારે ગ્રુપ બનાવવું છે તો આખા ગ્રુપની એક ફોર્મની ફી બસો પચાસ રૂપિયા અને તેની સાથે જોડાતા દસ અગિયાર ખેડૂતો તેના દસ રૂપિયા લેખે એટલે એકસો દસ રૂપિયા એ થયા, દસ દસ એક અને બસો પચાસ રૂપિયા ફોર્મના એટલે દસ છ અને ત્રણસો સાઠ રૂપિયા તમારે ભરવાના હોય છે. પંદર ખેડૂતો હોય તો પંદર લેખે એકસો પચાસ રૂપિયા, દસ લેખે અને અઢીસો રૂપિયા ફોર્મના, આ રીતે તેની ફી હોય છે. તમે તમારી નજીકમાં આવેલી, તમારા જિલ્લામાં આવેલી જ્યાં પણ આત્માની ઓફિસ હોય ત્યાં તમે મુલાકાત લઈ શકો છો અને જોડાઈ શકો છો. તમને સારો એવો ફાયદો અને નવું નોલેજ મળશે. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અમને વોટ્સઅપ મેસેજ કરી શકો છો એકાણું ચાર ડબલ જીરો ત્રેપન પાંચસો અને ચોપન નંબર ઉપર મને વોટ્સઅપ મેસેજ નામ, સરનામા અને જિલ્લા સાથે કરી શકો છો. Thank you, આભાર. આપને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું તો ભૂલશો નહીં. Thank you.